બિલકુલ, અને આ સાથે ફરી એકવાર બજર વાગી ચૂક્યું છે. વધુ એક મહત્વના સમાચાર પર નજર કરી લઈએ. લોકમત 2024ને લઈને અગત્યના સમાચાર. જામનગરના જામસાહેબ બાપુ તેઓ મતદાન કરવા માટે પહોંચ્યા. દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો જામનગરના જામસાહેબ બાપુ કે જેઓ મતદાન કરવા માટે પહોંચ્યા. સવારથી જ મતદારોની લાંબી લાઈનો હતી. અનેક નેતાઓ કે જેમના દ્વારા મતદાન કરવામાં આવ્યું, આ તરફ સાધુ સંતો દ્વારા પણ મતદાન કરવામાં આવ્યું. અને હવે દ્રશ્યો જામનગરથી આપ જોઈ રહ્યા છો, જામસાહેબ બાપુ કે જેઓ મતદાન કરવા માટે પહોંચ્યા છે અને તમામ લોકોની નજર ત્યાં હતી કે જામસાહેબ બાપુ મતદાન કરવા માટે પહોંચશે. આ તે દ્રશ્યો સામે આવી રહ્યા છે. અને થોડા દિવસ પહેલા તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર લખી અને તેમના દ્વારા આભાર માનવામાં આવ્યો હતો અને હાજરી પાઘડી તેમના દ્વારા પહેરાવવામાં આવી હતી. એટલે કે અહીંયા એક સૌ કોઈની નજર હતી અને આખરે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જામનગરના જામસાહેબ બાપુ મતદાન કરવા માટે છેલ્લી કલાકે પહોંચ્યા છે. એટલે કે તેમના દ્વારા પત્ર લખવામાં આવ્યો, ત્યારબાદ પાઘડી પહેરાવી અને ત્યારબાદ છેલ્લી કલાકે જામસાહેબ બાપુ ત્યાં પહોંચ્યા છે. ભરતભાઈ, આ દ્રશ્યો જે સામે આવ્યા, જે વાત કરવામાં આવી અત્યારે કે જામસાહેબ બાપુ પત્ર લખ્યો અને ત્યારબાદ પાઘડી પહેરાવી અને હવે છેલ્લી કલાકે તેઓ ત્યાં પહોંચ્યા.
મારી વિનંતી છે કે જેટલું બને એટલા લોકોએ મતદાન કરવાની તકલીફ લેવી.
બાપુ, પોણો કલાક જેવો હજી વોટિંગને બાકી છે, શું અપીલ કરશો મતદાતાઓને?
હજી બને એટલા પોણી કલાકમાં પહોંચી જાઓ.
બાપુ, તમે વોટિંગ કર્યું છે, શું કહેશો, કેવી રીતના શું ધ્યાનમાં રાખીને મત કરવો જોઈએ?
આપણે દેશનું ભલું થાય અહીંયા આંગળી દબાવવી જોઈએ.
જી, thank you. Okay.